હેલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે ગણપતિ બાપાનો અમારી સોસાયટીમાં છેલ્લો દિવસ છે અને હા, આજે બાપાને અન્નકૂટનો પ્રસાદ એટલે કે 56 ભોગનો મહાપ્રસાદ છે. અને બાપાની આરતી અને થાર પછી શ્રીનાથજીની ઝાંખીના પણ આનંદ લઈએ આપણે. કાલે બાપાનું વિસર્જન છે, તો આજના દિવસે આનંદથી ઉજવીએ. આ વિડીયો છેલ્લે એન્ડ તક જોજો, ખૂબ જ મજા આવશે.
રાધાજીના દાદાજી ઝાંઝરિયું ગળાવ્યું. રાધાજીના દાદાજી ઝાંઝરિયું ગળાવ્યું. એ માતાજીએ હરખે પહેરાયું રે રાધાજીનો ઝાંઝરિયો. અરે રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું. રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું. એ ચાલો રાધાજી પાણી રે રાધાજીનો ઝાંઝરિયો. અરે સોનલા એ ધોણીને રૂપલાનું બેડલો. રાધાજીનો ઝાંઝરિયો. રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું. રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું.
અરે ઝાંઝર કાઢો તો એક ટુકડો ને આપો. એ કોઈ ન માખણ આપો રે, રાધાજીનો ઝાંઝરિયો. અરે રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું. જીરો પાણી લાગે. રાધા મને માખણ મિશ્રી અબના કોઈ બોલાય. મારી ફરિયાને ભાવે અબ તો રાધા ના બોલાય. ભાનુ લલિત ગુડે તાણે લાગે, ગોળે તાણે લાગે. પ્યારો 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 હે પ્યારો પ્યારો યમુના જીરો પાણી લાગે. રાધા રાધા નામ રટતે हैं जो નર આઠો યામ. રાધા રાધા નામ રટતે हैं जो નર આઠો યામ. देखो दिल की बाधा दूर करत है રાધે રાધે નામ. देखो दिल की બાધા દૂર કરત है રાધા રાધા નામ. રાધા નામ સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે. મને પ્યારો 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 યમુના જીરો પાણી લાગે. ઓ વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. રાજકોટમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. એ ડ્રીમ સિટીમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. સિટીમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. એ કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. ગોપીઓએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
વીરપુરમાં પધાર્યા હતા જલા બાપા. કેવા બાપા, હા હા. ગંગા જમના સરસ્વતી રોજ જલારામ બાપાની આ પાણી લઈને પધારતા. જલારામ બાપા, વિચાર તો કરો, એવા સંત આજે પણ લોહાણામાં, લોહાણા મહાજનમાં જલારામ બાપાને અતિશય માને પણ હોય જ. ત્યાં જેને કહેવાય ને કે વર્ષોથી આ અન્ન ભોજન કોઈ જાતનું ચાર્જ નહીં, એક રૂપિયો પણ લીધા વગર ઠાકોરજીની કૃપાથી સાક્ષાત જલારામ બાપાએ ઠાકોરજીની ઝાંખી કરેલી. એ વીરપુરમાં આવેલા હરિઓમ વિઠ્ઠલા, જલારામે દીઠેલા હરિઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા, જુનાગઢમાં આવેલા હરિઓમ વિઠ્ઠલા, કોને કોને દીઠેલા હરિઓમ વિઠ્ઠલા. જુનાગઢમાં ઠાકોરજી પધાર્યા હતા. પ્રથમ કોને દર્શન કર્યા? અરે વાહ, નરસિંહ મહેતા કેવા ભક્ત. આ ભૂતલ કેટલું ભાગ્યશાળી, એમાં આખા હિન્દુસ્તાનની અંદર કેટલા સિટી છે, કેટલા શહેરો છે, પણ સર્વશ્રેષ્ઠ આપણું સૌરાષ્ટ્ર. અને સૌરાષ્ટ્રની અંદર એક જ નામ રાજકોટ રંગીલું શહેર છે, જ્યાં ધર્મ છે, કર્મ છે અને એટલી સુખ અને શાંતિ રાજકોટમાં. એમાંય પાછું આવું ડ્રીમ સિટી હોય, કેટલું સુંદર મજાનું હવા, ઉજાસ અને નિરોગી હવા, ઝાડ પાનની કેટલું. ભાઈઓ તો ભલે ને 3 વાગ્યાના આવો, જમીન સીધા ઓફિસે, પણ બહેનોને 4 વાગે સુઈ જાવ ને 6 વાગે ઉઠવું. કેટલું સુખ આપ્યું ઠાકોરજીએ, વિચાર તો કરો. અમુકના આપણે દુઃખ જોઈએ તો આપણે હજારો ને લાખો ગણું સુખ આપણને આપ્યું છે. નાથ દ્વારા ગયા, આખું મંદિર મોગરાથી સજાવટ કરી. એટલે આજે કહેવાનો મતલબ કોટી બ્રહ્માનો નાથ આજે આપણા ઘરે બિરાજે છે. જો તમને પણ એના દર્શન થાય, પણ આપણું શુદ્ધ હૃદય ચિત્ત એમાંય હોય તો અવશ્ય દર્શન થાય, થાય ને થાય. એવા જ જલારામ બાપા કેવા ભક્ત. એ જુનાગઢમાં આવેલા હરિઓમ વિઠ્ઠલા, ગિરિરાજ ધરણ કી, ગોવર્ધન મહારાજ કી, ગણપતિ મહારાજ કી.
आएगा रे मजा रे मजा, अब जीत हार का राधिका गोरी से, की छोरी से, लाला मैया कराएंगे। उम्र तेरी छोटी है, समझ तेरी भोली है, कैसे कराए दूं तेरा ब्याह। હવે કાનો શું કહે છે જશોદાજીને? અરે છોટી સી દુલ્હનિયા જબ અંગના મેં ડોલેગી,
छोटी सी दुल्हनिया जब अंगना में डोलेगी।
આ છોટી સી દુલ્હનિયા છે, એને તમારે કાનુડાને રાધા આમ ઉપાડી અને આમ ઝુલાવાના છે તમારે. આ કાનો એવો નટખટ હતો, ઉપાડીને આમ એકવાર ઝુલાવવો જોઈએ. હા, હળવા ફૂલ જેવા છે અમારે રાધાજી. એકવાર ઉપાડો, મજા આવે છે. અરે છોટી સી દુલ્હનિયા જબ અંગના મેં ડોલેગી,
छोटी सी दुल्हनिया जब अंगना में डोलेगी।
હવે રાધાજી, તમારે માથે આમ પલ્લું આવશે? આવશે. ખોલ ખોલ. અરે આખું માથું, આખું મોઢું નથી બતાવવાનું આપણે. જશોદાજીને આગળ તો પેલા વહુ છે ને હાહુમાનું મોઢું નહોતું બતાવે, અને અત્યારે તો હાહુમાં લાઈફ કાઢે છે. આ ખરેખર વાત સાચી છે.
तेरे सामने मैया वो घूंघट ना खोलेगी।
અરે ગાँव से जात हो जात हो बैठेंगे द्वार पे राधिका
गोरी से, ब्रज की छोरी से, मैया कराई दे तेरो ब्याह।
उम्र तेरी छोटी है, समझ तेरी भोली है, कैसे कराए दूं तेरो ब्याह।
उम्र तेरी छोटी है, समझ तेरी भोली है, कैसे कराए दूं तेरो ब्याह।
હવે જશોદાજી માની ગયા છે અને બેના લગ્ન કરાવે છે. રાધિકા હાથમાં હાથ આપો બેના, આ હસ્તમેળાપ કરાવો. બધાના માટે આનંદમાં રહો, ખુશ રહો. હવે હાથ માટે રાધિકા ગોરી સે બિરજ કી છોરી સે લાલા કરે તેરો બ્યાહ. રાધિકા
ગોરી સે બિરજ કી છોરી સે, લાલા કરાઈ દો તેરો બ્યાહ.
લાલા કરાઈ દો તેરો બ્યાહ
લાલા કરાઈ દઉં તેરો બ્યાહ,
લાલા કરાઈ દઉં તેરો બ્યાહ.
કરાઈ દઉં તેરો બ્યાહ.
ભાઈ હું તો બ્રાહ્મણ બહેનો બેના લગ્ન કરાવ્યા, તો બ્રાહ્મણને કંઈક દક્ષિણા દેવી પડે ને હિતેશભાઈ. હવે હનીમૂનમાં ક્યાં જવાના છો? હા તો રાધાને કાના થાય એવું થોડુંક છે ભાઈ. ક્યાં? સ્વિટ્ઝરલેન્ડ. ઓહો હો હો, વાહ વાહ વાહ. પછી ઘરવાળાની હે? ઓહો હો હો, વાહ વાહ. હજી તો ફરવા જેવડા છે કે થોડાક કઈ. આ હા હા. અને ખરેખર વ્રજમાં તો આનંદ એ આનંદ જ છે, વ્રજમાં તો વ્રજ છે. હવે એકાદો રાસ, છેલ્લો રાસ મસ્ત. હા રાધાને, હા એ જ આવશે. એકાદી મટુકી હોય તો દ્યો. જો મટુકી કોઈના ઘરમાં છે? હે ગોરી મીઠા ગોરસડા તારા, તારી મટકીમાં મન મોયા મારા. હે ગોરી મીઠા ગોરસડા તારા, તારી મટકીમાં મન મોયા મારા. હે ગોરી મીઠા ગોરસડા તારા, તારી મટુકીમાં મન મોયા મારા. તારી મટુકીમાં મન મોયા મારા. ગોરી મીઠા ગોરસડા તારા, તારી મટકીમાં મન મોયા મારા. મીઠા ગોરસડા તારા, તારી મટકીમાં મન મોયા મારા. એ તારી અણિયાળી આંખ, તારી અણિયાળી આંખ. વાહ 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 વાહ. કાના શું વખાણ કરે રાધાના આંખના. હે નહીં જાવા દઉં આજ, ભલે પડી જાય સવાર, ભલે પડી જાય સવાર. મટકી ઉપર હાથ, મારી મટકી ઉપર હાથ. દાસ ગોવિંદના નાથ, દાસ ગોવિંદના નાથ. મારી મટકી ઉપર હાથ, મારી મટકી ઉપર હાથ. તોય લાગો છો રાધાજીને પ્યારા, તારી મટકીમાં મન મોયા મારા. તોય લાગો છો રાધાજીને પ્યારા, તારી મટકીમાં મન મોયા મારા. એવું છે કાનુડા તું મારે ઘરે આવ, મારું ઘર પેલું છે. અરે મારા ઘરમાં તુલસીનો ક્યારો,
મારા ઘરમાં તુલસીનો ક્યારો,
મારા ઘરમાં શાલિગ્રામની સેવા,
મારા ઘરમાં શાલિગ્રામની સેવા.
રોજ રોજ સેવા સામું થાય એ મારું ઘર કેવું છે. રાધે રાધે રત ચલે આએંગે બિહારી,
રાધે રાધે રત ચલે આએંગે બિહારી,
આએંગે બિહારી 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 ચલે આએંગે બિહારી.
રાધે રાધે
રાધે રાધે.
ચોકલેટ ખવડાવો કાનાને. હા હા. એ મારા ઘરમાં રાધે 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 રત ચલે આએંગે બિહારી,
રાધે રાધે રત ચલે આએંગે બિહારી,
આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
આએંગે બિહારી ચલે આએંગે બિહારી.
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે રત ચલે આએંગે બિહારી. રાધે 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 રાધે
આવી ગયા છે અને એ પણ વધાવવા માટે આવી ગયા છે, આપણને વધામણા દેવા માટે કે હવે તમે ઘરે જઈ અને બધા બબે માણા રાસ લેજો, થોડીક વાર ટીટોળું લેજો.
તો આ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજીના કીર્તનની સાથે સાથે અમે સૌ રાસ રમ્યા. જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.